ચાર દિવસથી બેઠા છો તો તમને ન્યાય મળ્યો છે? શું થયું છે?
ક્યાંય હજી ન્યાય મળ્યો નથી.
કઈ ન્યાય મળ્યો નથી, કઈ લેખિત મળ્યું નથી.
કાંઈ લેખિત નથી મળ્યું. એ લોકો આવી જવાબદારી લે ત્યાર પછી આપણે આ બધીની સમૂહ
લ્યો ભાઈ, એ લોકો જો જવાબદારી લેશે તો આંદોલન આંદોલન ચાલુ રાખવાનું છે બંધ કરવાનું?
એ એ જવાબદારી લે એટલે આપણે પૂરું કરી દેવાનું.
એટલે આપણે આંદોલન ત્યાં ચાલુ છે, બરાબર ને? અત્યારે આંદોલન ચાલુ. હા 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 ભાઈ, સમાજને એક એક સમાજને એક સંદેશ આપીએ આપણે કે કાંતિભાઈ અત્યાર સુધી મક્કમ જ છે, હજી એણે આંદોલન સમેટ્યું નથી અને ભાવનગરના મિત્રો પણ ખૂબ જ સહકારમાં છે. અત્યારે જમવાથી માંડી, પાણીથી માંડી, ચા પાણીથી માંડી તમામ વ્યવસ્થાઓ અને સતત ખડા પગે જે લોકોને ટાઈમ નથી એવા કાર્યકર મિત્રો જોઉં છું કે એક એક મિનિટની જેની કિંમત છે એવા કાર્યકર મિત્રો પણ અહીં બેઠા છે સતત ચાર દિવસથી અને આ આંદોલન ચલાવી રહ્યા છે. કારણ કે આપણા દીકરાને ન્યાય મળે, કાંતિભાઈને ન્યાય મળે અને આવનાર પેઢીને પણ ન્યાય મળે. કે આજે જે કંઈ માંગો હોય આપણી તે તમામ તમામ માંગો સંતોષાય અને જ્યાં લગી ન સંતોષાય ત્યાં લગી જો એકાદ કિસ્સામાં આવું આવું સાબિત થઈ જાય તો આ ઇતિહાસ બની જાય અને ભવિષ્યમાં કંઈ ઘટના બને તો બધાના લાભ મળે. એટલા માટે આ કાંતિભાઈ છે, હું તો એ કાંતિભાઈને લોખંડી પુરુષ ગણું છું. આજે બાપ લાશ અંદર પડી હોય અને બાપ અહીં બેઠો હોય તો એવી ઘટનાઓ ક્યારેક જ જોવા મળે, લગભગ નહીં જોવા મળી હોય. આજે ચાર દિવસથી આ લોખંડી પુરુષ અહીં બેઠા છે અને હજી એમ કહે છે કે હજી જો ન્યાય ન મળે અને આપણી માંગો ન સંતોષાય તો માં હું બેસવા માટે તૈયાર છું. તો આવા લોખંડી પુરુષો ખૂબ ઓછા હોય છે. આંદોલન હજી ચાલુ છે. અહીં ખૂબ હજારોની સંખ્યામાં અત્યારે ભાવનગરના અને અમરેલી જિલ્લાના તમામ કાર્યક્રમ મિત્રો હાજર છે. સુરેન્દ્રનગરથી આજુબાજુના જિલ્લામાંથી દરેક જગ્યાએથી ઘણા બધા મિત્રો આવેલા છે. તો નહીં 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 ઊભું જ રાખો, ઊભું જ રાખો. હા, તો હજુ પણ જે લોકોને સહકાર આપવો હોય એ લોકો અહીંયા આવી શકે છે. મારી સાથે બોલો છો ને અરવિંદભાઈ? હા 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 હા.
જય ભીમ, જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો,
સાહેબ, થોડુંક ઊંચા અવાજે બોલજો ને.
સોળ તારીખે ઘટના ઘટી પછી અમરેલી સિવિલ હોસ્પિટલમાં એકમાત્ર વિકી ચાવડા ત્યાં હાજર હતો. આ પરિવારને વિકી ચાવડાએ ખુલ્લો સપોર્ટ કર્યો છે. ત્યારથી લઈને આજ દી સુધી, છેલ્લે બાવીસ તારીખે આ ભાઈ આપણી વચ્ચેથી ગયો ગયો ત્યારથી વિકી ચાવડા એક જોડ પહેરેલ કપડા આવ્યો તો એના કપડામાં સારી વળી ગઈ છે. આજે આજની તારીખ સુધી ખડા પગે રહ્યો છે. અને ભાવનગરનો સમાજ, તમામ સંગઠનો, ભીમ આર્મી હોય, આરડીએમ હોય, તમામ સંગઠનો હોય, ખડે પગે રહ્યા છે, ચા પાણી પીવડાવ્યા છે અને આ ભાઈ પણ ખડે પગે અત્યાર સુધી મક્કમતાથી લડી રહ્યા છે. સવાલ માત્ર એટલો છે કે આવી ઘટનાઓ આઝાદીના પંચોતેર એંસી વર્ષ પછી બનતા રહે છે, તો એટ્રોસિટીમાં પ્રોવિઝન હોવા છતાં જ્યારે આવી ઘટનાઓ ઘટે છે, દાખલા તરીકે અમરેલીની ઘટનાઓના તમને નામ આપું મિત્રો, વરસડાના સરપંચનું મર્ડર થયું, એટલી વાતમાં મર્ડર થયું આઝાદીના સિત્તેર એંસી વર્ષ પછી કે એ સરપંચની ખુરશી ઉપર બેઠો અને ખુલ્લેઆમ એને સરિયું મારી દેવામાં આવી. અને ત્યારે એનું આંદોલન અમરેલીમાં થયું, ત્યારે અમરેલી કલેક્ટરે લેખિતમાં આપ્યું હતું કે આ પીડિત પરિવારને જમીન આપશું. આજે નવ વર્ષ થયા, હજી જમીન નથી આપી. આ તંત્ર છે ને નાલાયક છે.
અત્યારે હા શાંતિ ચાલુ.
બીજું હા, એક એક મિનિટ સાહેબ, રોકો નહીં, બોલીશું નહીં, રોકો જ માં, મને બોલવા દ્યો.
હા હા
હું તો ગાળું બોલી નાગીનો સૌ.
નહીં નહીં નહીં,
સાંભળો
અત્યારે
એવું નહીં,
સાંભળો, બીજું બીજું
અત્યારે અત્યારે અત્યારે
અત્યારે
સાંભળો સાહેબ, પ્લીઝ પ્લીઝ. બીજું, ડુંગરનું કસ્ટોડિયલ ડેથ થયું,
શોર્ટમાં શોર્ટમાં શોર્ટ
શોર્ટમાં શોર્ટમાં
ડુંગરનું કસ્ટોડિયલ ડેથ થયું સાહેબ, પ્લીઝ.
શોર્ટમાં.
ડુંગરનું કસ્ટોડિયલ ડેથ થયું. આપણા છોકરાને પોલીસ ઉપાડી ગઈ, પોલીસે માર્યો, મરી ગયો, જેલમાં મર્યો, કસ્ટોડિયલ ડેથ. એની અંદર એ વખતના કલેક્ટરે લેખિત આપ્યું કે આને જમીન આપશું, હજી નથી મળી, એને આઠ વર્ષ થયા. એટલે આ કેસમાં તંત્ર માથે ભરોસો નતો ને, એટલે કલેક્ટર લેખિત આપતા હતા ને તોય જિજ્ઞેશભાઈ એમ કીધું તું કે એની જમીન આપો અને હુકમ આપો પછી લાશ લેશું. એક નવો શીલો પાડવા માટે આ લડાઈ હતી આપણી. કોઈ એને બે બે વીઘા જમીન રૂપિયા હાટું લાલચે કોઈ આપણું આંદોલન નથી. આ આંદોલન રૂપિયાની લાલચ માટે નથી, લાશ માથે રાજકારણ રમે ને એને ભડવા કહેવાય.
હમ હમ
માવજીભાઈ માવજી.
હવે માવજીભાઈને વિનંતી કરી બે શબ્દો કહેશે.
જય ભીમ. કાંતિભાઈ ભાઈ કાંતિભાઈ રાઠોડ, જે નિલેશભાઈ રાઠોડના પિતાશ્રી છે, બાવીસ તારીખના આપણી સાથે છે. એક બાપનો જવાન જોત દીકરો, એકનો એક દીકરો ઓફ થઈ જાય, એમની નિર્મમ હત્યા કરવામાં આવે, આરોપીઓને કડક સજા થાય, ગુસ્કી ટોક ગુસ્કી ટોક હેઠળ ગુનો દાખલ થાય, આરોપીઓના ઘર જે સરકાર પાડે છે રોડ રોલર, જે એ રોડ રોલર ફેરવવામાં આવે, એમનો જાહેરમાં સરઘસ કાઢવામાં આવે અને એને જમીન આપવામાં આવે. એ મુદ્દા સાથે આપણે બધા સાથે હતા. કાંતિભાઈની સાથે કાલે હતા, આજે એમની સાથે છીએ. અને કાંતિભાઈ હજી અત્યારે આંદોલન શરૂ છે. અને કાંતિભાઈ જો કોઈ આવે, આપણે કોઈ આમાં રાજકારણ કરવાનું નથી, તમામ લોકો આપણી સાથે છે. કોઈ પણ આવે ને બાંહેધરી આપે, કાંતિભાઈ એમ કે સમાજમાં જે કરવું છે કાંતિભાઈની સાથે છીએ. કાંતિભાઈ જે કે એમ એમનો જે નિર્ણય એ સમાજ, સમગ્ર સમાજનો નિર્ણય, સમાજમાં કોઈ ભાગલા પડવાનો છે. ભાવનગરના, અમરેલી જિલ્લાના તમામ લોકોએ જેને સહકાર આપ્યો છે, પોલીસ તંત્રએ જે સહકાર આપ્યો છે, જે સરકારી તંત્રએ સહકાર આપ્યો છે, બધાનો આભાર માનું છું. પરંતુ આજે આ દીકરો જે છે નિલેશ ઓફ થઈ ગયો છે, એ આખા ગુજરાતની અંદર એક હાહાકાર મચી ગયો છે કે ભાઈ એક યુવાનને માત્ર બેટા કહેવામાં મારી નાખે છે, તો કેટલા સુધી આપણે આપણે સહન કરીશું? અને કાંતિભાઈ હિંમત દર્શાવી છે ને, જેના કરી જુવાન જોત છોકરાની લાશ પડી હોય અને છતાંય સમાજ ઊભો છે, એને પણ હું અભિનંદન આપું છું. અને કાંતિભાઈ, આ તમે જે કામ કર્યું છે ને, આખો સમાજ તમને કાયમ માટે યાદ રાખશે. અમારી જ્યારે જરૂર પડે ત્યારે કહેજો, અમે સાથે છીએ. પરંતુ આપણે બાંહેધરી એવી લેવાની છે કે જે સમાજના પાંચ સમાજને ઉપયોગી થઈ શકે. જય ભીમ, જય ભીમ. આંદોલન હજી શરૂ છે.
હા, અત્યારે આપણને જોઈએ તો તંત્ર તરફથી ખૂબ સહકાર મળ્યો છે. આજે ભરતભાઈ સુત્રિયા સાહેબ સતત લાઇઝનિંગમાં છે, ખબર પૂછવા પણ આવ્યા હતા. અહીંથી મુંબઈ લઈ જવાની વાત થાય તો જસલોકમાં લઈ જવા, એના પ્લેનથી ભાડુંથી માંડી અને ત્યાંનો જે સારવારનો ખર્ચો થાય એ તમામ ખર્ચો આપવા માટે તૈયાર હતા. અત્યારે પણ કાંતિભાઈ સાથે સતત અડધી અડધી કલાક વાતચીત કરે છે, કલેક્ટર સાહેબ સાથે વાતચીત કરે છે, એટલે નિવેડો આવી જ જાય ગમે ત્યારે, બરાબર? તો એ ચિંતાનો વિષય નથી. સાથે સાથે અમરેલી જિલ્લાના તમામ ધારાસભ્યો, આપણા મુખ્ય નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા સાહેબ પણ સંપર્કમાં છે, જનકભાઈ તળાવિયા સાહેબ પણ સંપર્કમાં છે અને આપણા સમાજ કલ્યાણ મિનિસ્ટર પણ સંપર્કમાં છે અને આપણને જે આપણી માંગણી છે એ બધી સંતોષી જાય, એ ચિંતાનો વિષય નથી, બરાબર. એને કાંતિભાઈ મક્કમતા રાખી એ બદલ કાંતિભાઈનો જેટલો આપણે આપણો સમાજ જેટલો આભાર માને, હું કામ પોતાનો દીકરો જ્યારે અંદર લાશ પડી હોય ને બેઠા હોય ત્યારે આ માણસ આવો લોખંડી માણસ હજી લગી આપણે જોયો નથી, તો એણે એણે ખરેખર મક્કમતા રાખી છે. એમ સમાજે પણ સારી સહકાર આપ્યો છે અમરેલીનો અને ભાવનગરના તમામ કાર્યકર મિત્રોએ. તો એ કાર્યકર મિત્રોને પણ આપણે અભિનંદન આપીએ કે આ યસ, જિજ્ઞેશ મેવાણી સાહેબ આપણા દલિત નેતા, જેને માત્ર રાજ્યના પણ રાષ્ટ્રના નેતા કહી શકાય, એવા ત્રણ દિવસ સુધી અહીંયા બેઠા રહ્યા અને અત્યારે એને કાર્યક્રમ અગત્યના કાર્યક્રમ હોવાથી એને ક્યાંક જવું પડે તો ગયા છે, પાછા આવી પણ જવાના છે.
એમએલએ જિગ્નેશભાઈ મેવાણી પણ પાંચ દી અહીંયા
એણે કીધું આંદોલન આપણે સમેટવાનું નથી, આપણે ચાલુ જ રાખવાનું છે, એ પણ પાછા આપણી સાથે જોડાઈ જવાના છે. તો આટલી વાત કરી, બીજા કોઈને વાત કરવી હોય તો કરી. હા હાજી, હા અરવિંદભાઈ,
ભાઈ, વકીલ સાહેબે જે વાત કરી છે, જે આક્રોશમાં જે વાત કરી એની વાત હું સંમત છું. સવાલ એટલો છે કે હમણાં સાંસદ શ્રી આ ભરતભાઈ સુતરિયા
ભરતભાઈ સુતરી સાહેબ. હા
ભરતભાઈ સુતરિયાની જોડે મારા વાતચીત હમણાં થઈ કે હું દસ પંદર મિનિટમાં અહીંયા પહોંચું છું એવું એણે મને કીધું.
હા હા, એક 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 મિનિટ, એક એક મિનિટ, એ મારી વાત થઈ છે, અમારી એ ચર્ચા એ ચર્ચા અત્યારે નથી કરવી, એ ચર્ચા પણ એને આવી જવા દો.
અરે મેં પણ તમે રહ્યો તો ખરા, પણ તમે સાંભળો પછી તો પછી બોલો ને એમ કહું છું યાર.
હા બોલો, હા બોલો, હા બોલો બોલો બોલો.
અરે પણ હું ત્યાં કરું ખબર તમને, હું અત્યારે શું બોલે તમને ખબર તમને એ તમને ખબર છે તમને?
હા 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 બોલો હા, કયો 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 કયો.
એટલે એમની જોડે વાતચીત થઈ તો કે હું અહીંયા આવું છું.
બોલો દેવાભાઈ,
હવે માની લો કે સમાજ અમરેલી અને ભાવનગરનો અહીંયા બેઠ્યો છે.
હમ
આપણે કોઈ પણ સંજોગોમાં કાંતિભાઈને ન્યાય આપવા માટે કટિબદ્ધ છીએ, બરોબર?
બિલકુલ.
ચાર દિવસ તમારે હજી થયા છે, ભલે ચાર દિવસ હજી થાય.
હમ
જિગ્નેશ મેવાણી આખે આખા કેસમાં એને હેન્ડલ કર્યું છે.
બાજુમાં છે બાથરૂમ,
આખા આખા ગુજરાતમાં આ મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે.
બાજુમાં છે, રિપેર કરો, નવું કામ બનાવો.
વકીલ સાહેબે હમણાં બે દાખલા આપ્યા કે દસ વર્ષ બનાવના થઈ ગયા અને તેમ છતાં જમીન હજી આપવામાં નથી આવી.
ના ના, એવું એ આપણે નગરપાલિકાના પૈસા મારું એમ છે.
એમનો આક્રોશ જે છે એ આક્રોશ વ્યાજબી છે. એમણે જે દાખલો અહીંયા આપ્યો અહીંયા કે દસ વર્ષ ડુંગરના બનાવમાં સરપંચને મારી નાખવામાં આવ્યો, એને જમીન આપવાની કલેક્ટરે ખાતરી આપી, તેમ છતાં જમીન હજી આપી નથી.
બાજુમાં રિપેર કરો, કાંઈ કાંઈ વાંધો નહીં.
આવા સાચી?
ના બિલકુલ.
હવે જિગ્નેશ મેવાણી ત્રણ દિવસ અહીંયા રહે, ભાવનગરના અને અમરેલીના લોકો બધા આંદોલનમાં જોડાય, તમામ પક્ષના લોકો આમાં છે, તમામ સંગઠનના લોકો આમાં છે.
યસ
તો કોઈ પણ સંજોગોમાં દાખલો બેસે અહીંયા કે જમીનનો ઓર્ડર દવાખાને જઈને સમાજની વચ્ચે મૂકવો પડ્યો ત્યારે ત્યારે આંદોલન સમેટાણું છે.
યસ
અને અહીંનો જો અહીંયા આ પરિણામ આપણે લાવી શકશું તો આખો ગુજરાત આના પગલે ચાલશે. અને માની લો કે તમારા કહેવા મુજબ કે દસ વર્ષ પહેલા જે બનાવ બન્યો, જે ખાતરી આપેલી, દસ વર્ષ પછી જો અમલ નથી કરતા. હવે જિગ્નેશ મેવાણી આવડો મોટો ગુજરાતનો નેતા, એ પણ જો અહીંયા આંદોલન કરતો હોય અને પછી જો આપણને ચોકલેટનું ઓલું ફરફરિયું ખાતરીનું પકડાવડાવી દે કે ભાઈ અમે એના માટે કાર્યવાહી કરશું અને તાત્કાલિક જમીન એમ આપી ન શકાય, એના માટેનો સમય હોય એવી જો આપણને ચોકલેટો આપતા હોય તો આપણા ગુજરાતમાં એ પણ થયું છે કે રાત્રે બાર બાર સાડા બાર વાગે હાઈકોર્ટ ખુલેલી છે.
સાચી વાત છે.
રાતે સાડા બાર વાગે હાર્દિક પટેલના કેસમાં બાપુ માંગુ કે રાતે સાડા બાર વાગે હાઈકોર્ટ ખોલાવડાવેલી છે.
હાર્દિક પટેલ
એટલે જો હજી આપણે બળ કરીશું, આપણે મક્કમ રહેશું તો એ વાતનું પુનરાવર્તન થશે. અને હું તો એવું માનું છું, બધાને કહું છું કે અત્યારે જે અહીંયા જે આંદોલન થયું, આ ભાવનગરના ઇતિહાસમાં સૌથી લાંબુ ચાલેલું આંદોલન છે. ચાર દિવસ સુધી લાશ ન ઉપાડી હોય. જિજ્ઞેશ મેવાણીનો અત્યારે આખા ગુજરાતમાં ડંકો વાગે દલિત મેટરોમાં, એ પણ જો અહીંયા બે દિવસ સતત રોકાતા હોય અને પછી જો જમીન ન મળે તો સમજી લેજો કે આવનારા દસ વર્ષ સુધી ગુજરાતમાં ગમે ત્યાં બનાવ બનશે, આની કરતા ભૂંડી દશા આપણી આવશે. એટલે અત્યારે જે કોઈ આગેવાનો, અમે અત્યારે તમારી સાથે છીએ. માવજીવન મેં તમને કીધું છે કે ભાઈ અમરેલીનો સ્થાનિક બનાવ છે, અમરેલીના આગેવાનો સારા આગેવાનો છે, નિષ્પક્ષ આગેવાનો છે, નિડર આગેવાનો છે. તમે લોકો જે કાંઈ નિર્ણય કરશો અમે તમારા નિર્ણયમાં સાથે તમને ખંભે ખંભો મિલાવીશું. પણ સવાલ માત્ર એટલો છે કે જમીન માટેથી કાયદેસર જે આપવાની છે, આપણે ભીખ કઈ માંગતા નથી, આપણે ભીખ માંગતા નથી.
જય ભીમ.
આપણે જે કાયદામાં જે લખ્યું છે એ મુજબનો ઓર્ડર અહીંયા મળે. એક દિવસ થઈ ગયો, ભલે કાલ બે દિવસ થતા, પણ ઓર્ડર આ ભાઈના હાથમાં મળે. એનો દીકરો અત્યારે ત્યાં પડ્યો છે, લાશ બનીને પડ્યો છે, તો એના મોઢા પર થોડી ખુશી તો આવવી જોઈએ. અને જો જમીન આપ્યા વગર, જમીનનો ઓર્ડર કર્યા વગર આપણે અહીંથી ખાતરીઓ મેળવી અને અહીંથી ઊભા થઈ જશું તો અત્યારે પાંચસો માણસ અત્યારે છે, દસ દિવસ પછી એની હારે દસ માણસો નહીં હોય, તમે સમજી લ્યો. આ આ બહુ લાંબી લડત છે, પછી કોઈ સાથે હોતું નથી. પીડિતના પરિવાર એકલો બચોરો બધું ભોગવતો હોય છે. એટલે હજી હજી બધા નિર્ણય બધા કરી લેજો કે આપણે ઓર્ડર જોઈએ છે. અને પેલા સંસદ સભ્ય જે અહીંયા આવે છે એ એની હારે વાતચીત કરતા, આ એની હારે વાતચીત કરતા સારા માણસ છે, લાગણીવાળા, તમને તમને એને ખૂબ મદદ કરેલી છે.
બસ વાતચીત કરશું.
એ ભલે કોઈ પણ પાર્ટીમાં માણસ તરીકે સારા છે. હવે એટલે આપણે એનું સન્માન જળવાવું જોઈએ. એ આપણને મદદ કરી રહ્યા છે તો આપણી એને વાતચીત કરીને આપણે વધારે મદદ કેમ ન કરે, એવું વાતાવરણ આપણે બધા રાખીશું.
બરોબર છે.
એ કાંઈ એ કાંઈ આરોપી નથી, એ કાંઈ આરોપી નથી, એ આપણે મદદરૂપ આપણે થઈ છે, એટલે એની વાત પણ આપણે સાંભળીશું.
હા, જય ભીમ.
પરંતુ એમની વાત જો એમ કે હું ખાતરી આપું છું કે હું તમને પંદર દિવસમાં તમને કરાવરાવી દઈશ તમને, તો હું એવું માનું છું કે ભાઈ એમણે જો અહીંયા જો આપણને સમજાવી શકતા હોય, આપણી બોડી અંદર પડી છે, આટલો બધો સમાજ છે, તો તમે કલેક્ટરને ન સમજાવી શકો ભાઈ? તમે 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 સચિવને તમે કહી શકો, એમ જો તમે તમે મહેસૂલ મંત્રીને તમે કહી શકો છો. ઓર્ડર કરવો હોય તો આ સરકારને કોઈના બાપની હારી બાત નથી.
સચિવ અહીંયા જ છે આજે.
રાતે બાર વાગે ઓર્ડર કરેલા છે, તમે સમજી. એટલે ઓર્ડર કરાવવો જરૂરી છે. એટલે એ બાબતમાં બધા આગળ બધા આપણે બધા વધીએ.
બેસો ભાઈ બધા.
જી જી બરોબર.
જય ભીમ.
આટલી વાત કરીને અને તમને બધું છૂટ છે, અમે બધા તમારી હારે હતા.
જી જી.
તમારી હારે છે.
અહીંયા ખૂબ મોટી સંખ્યામાં જો આ બધા ભાઈઓ બહેનો, આખું આખું ગ્રાઉન્ડ ભરેલું છે. આ બધા જ આપણી સાથે છે. બધા ભાઈ બહેનો,
ઓકે, સારું સારું સારું.
આ બધા જ આપણી સાથે છે. બધા ભાઈ નીચે બેસી જાઓ, બધા નીચે બેસી જાઓ.
એટલે એનું આપણને વધારે આપણે મહેનત.
બેસો ભાઈ, બીજા બધા બેસો, બેસો કાંતિભાઈ.